ભારતે પાકિસ્તાન એર સ્ટ્રાઇક હુમલા બાદ બનાસકાંઠામાં એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં પાકિસ્તાન પર ભારતની એર સ્ટ્રાઇક બાદ એલર્ટ જોવા મળ્યું છે. બનાસકાંઠાની નડાબેટ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ પર પ્રવાસીઓને જવા પર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. નાગરિકોની સુરક્ષાને લઈને પ્રવાસીઓ ફક્ત નડાબેટના ટુરિઝમ પ્રદર્શની સુધી જ જઈ શકશે, તેમજ પ્રવાસીઓ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ પર જઈ શકશે નહીં. ઉલ્લેખનીય છે કે નડાબેટ ખાતે થતી બીએસએફ પરેડ પણ શનિવારથી બંધ કરવામાં આવી છે અને બોર્ડર પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે.
હિન્દુસ્તાનની ભૂમિ ઉપર પાકિસ્તાને જે નાપાક હરકત કરી, નિર્દોષ પ્રવાસીઓને મોતને ઘાટ ઉતાર્યા હતા, એવા શહીદ પરિવારોની જે રીતે બદલો લેવાનો હતો એ બદલો લેવાની શરૂઆત હિન્દુસ્તાને કરી ચૂક્યા છે. આ બદલાયેલું હિન્દુસ્તાન, પાકિસ્તાન ભૂલી ગયું કે ઓગણીસો ને એકોતેરમાં આ ભારતની સેનાએ નેવું હજાર સૈનિકોને સરેન્ડર કરી દીધા હતા પાકિસ્તાનના. એ પ્રકારની ભૂલ ફરીથી પાકિસ્તાન કરવા તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે હિન્દુસ્તાનને ઠાન લિયા હૈ. જે રીતે ગૌરવ થાય અમારી સેના ઉપર, ગૌરવ થાય અમારી સરકાર ઉપર, આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, રાજનાથસિંહજી અને ભારતીય સેનાની ત્રણેય પાંખો દ્વારા રાત્રે સંયુક્ત ઓપરેશન કરવામાં આવ્યું અને રાજસ્થાનની વીરોની ભૂમિ ઉપરથી એ ઓપરેશનની શરૂઆત થઈ. એક સાથે પાકિસ્તાનમાં આતંકવાદને પાલન પોષણ, પ્રોત્સાહન અને આતંકવાદનો ઉમેર થઈ રહ્યો છે, એને નાથવા માટે નિર્દોષ નાગરિકોને નહીં પરંતુ આતંકવાદીઓના ઠેકાણા ઉપર નવ જગ્યાએ એક સાથે રાફેલ નામના થઈ હુમલો કરી અને હિન્દુસ્તાનને સાબિત કરી દીધું કે પાકિસ્તાન, અમારી ધરતી તો શું, પણ તમારી ધરતી ઉપર પણ અમે કોઈ પણ સંજોગોમાં આતંકવાદને પ્રસરવા નહીં દઈએ. હિન્દુસ્તાનને અમેરિકા હોય કે ઇઝરાયલ હોય, સમગ્ર વિશ્વમાંથી જે રીતે સમર્થન પ્રાપ્ત થઈ રહ્યું છે, એ રીતે આ નવ જગ્યાએ એક સાથે હુમલો કર્યો ત્યારે મને યાદ આવે છે કે નવમી તિથિ મધુમાસ પુનીતા, ભગવાન રામનો જન્મ જે નવમી તિથિના દિવસે થયો હતો અને એ અક્ષુણ્ય આંકડાને પકડી અને એક સાથે નવ જગ્યાએ પ્રહાર કર્યો છે ભારતીય સેનાએ. આ પ્રહાર કરવાનો સમય પણ કેટલો સુંદર પસંદ કર્યો છે, એક ને ચુમ્માલીસ મિનિટ. આ એક વત્તા ચાર વત્તા ચાર એટલે નવનો આંકડો થાય છે. આમ નવના આંકડાને અક્ષુણ્ય રીતે પસંદ કરી અને ભારતીય સેનાએ પોતાની તાકાત બતાવી છે. એ પરચો પાકિસ્તાનને મળવા તરફ જઈ રહ્યો છે. ये तो अभी झांकी है, पूरा पीओके भी बाकी है, अभी तो पूरा पाकिस्तान ले लें, इतिहास की तो क्या हस्ती है, पूरा भूल मिटा देंगे पाकिस्तान का, पाकिस्तान को हम छीन लेंगे अगर ऐसी हरकतें की तो. આ પ્રકારની પોતાની મનસુબા સાથે ભારતીય ભૂમિ ઉપરથી જે તાકાત સાથે, મહાદેવના આશીર્વાદ સાથે, મા જગતજનના આશીર્વાદ સાથે અમારા સૈનિકો યાહોમ કરીને આગળ વધી રહ્યા છે. આવા સૈનિક
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.